નમસ્કાર મિત્રો, આપ સૌનું એક વખત ફરીથી અમારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, 18 જાન્યુઆરી રવિવારના રોજ આ વર્ષની સૌથી મોટી અને પહેલી અમાવસ્યા, મૌની અમાવસ્યા. આ દિવસે મા લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી બનેલો દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ, કાળસર્પયોગ. 12 રાશિઓમાંથી 6 રાશિઓ હશે કરોડપતિ, માલામાલ. એમ કહીએ તો હવે ભગવાન શનિદેવની કૃપાથી 12 રાશિઓમાંથી 6 રાશિવાળાઓને 18 જાન્યુઆરી રવિવાર એટલે કે મૌની અમાવસ્યાના દિવસે સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે કરોડપતિ બનવાથી, માલામાલ બનવાથી. હવે ભગવાન શનિદેવ સ્વયં આ 6 રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર કરનારા છે. અને હવે આ 6 રાશિવાળાઓના જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી આવનારી છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી હવે આ 6 રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ રાશિઓ કઈ કઈ છે જે ભગવાન શનિદેવની કૃપાથી 18 જાન્યુઆરી રવિવાર મૌની અમાવસ્યાના દિવસે કરોડપતિ બનવાની છે, ધનથી માલામાલ બનવાની છે? આજે આ વિડીયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી આપની પાસે વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ, બિલકુલ પણ વિડીયોને મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ 6 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનું છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં આપની પાસે વિનંતી છે કે ભગવાન શનિદેવના તમામ ભક્ત આ વિડીયોને એક લાઇક તરત જ કરો. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ પંચાંગ અનુસાર વર્ષ 2026માં મૌની અમાવસ્યા 18 જાન્યુઆરીના રોજ મનાવવામાં આવશે. અમાવસ્યા તિથિનો શુભ આરંભ 18 જાન્યુઆરીની રાત્રે 12:30થી થશે અને તેનો સમાપ્તિ 19 જાન્યુઆરીની રાત્રે 1:21 પર થશે. ઉદય તિથિની માન્યતા અનુસાર આ પર્વ 18 જાન્યુઆરીના રોજ મનાવવામાં આવશે. આ દિવસે લોકો પોતાના પિતરોની શાંતિ માટે પિતૃતર્પણ, સ્નાન, દાન, પુણ્ય કરે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ગંગા, યમુના, નર્મદા, સરયુ અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવાની પરંપરા છે. સ્નાનના સમયે પિતરોનું સ્મરણ કરીને તેમને જળ અર્પણ કરો. આવું કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે, પરિવારને આશીર્વાદ આપે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર થાય છે. માન્યતા છે કે આ દિવસે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવાથી પિતરોને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મૌની અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કરીને કરોડો શ્રદ્ધાળુ પુણ્ય લાભ પ્રાપ્ત કરે છે. પરંતુ જો કોઈ કારણવશ આપ ગંગા અથવા કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવામાં અસમર્થ છો, તો નિરાશ થવાની જરૂર નથી. ઘરે સ્નાનના જળમાં થોડી બૂંદો ગંગાજળ મિલાવીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો. તેને પણ ગંગા સ્નાનના સમાન પુણ્યકારી માનવામાં આવે છે. તેના ઉપરાંત સંધ્યા સમયે ઘરની દક્ષિણ દિશામાં ચોમુખી દીવો પ્રગટાવો. આ ઉપાય પિતરોની કૃપા પ્રાપ્ત કરવા અને ઘરમાં શાંતિ તથા ખુશહાલી લાવવામાં સહાયક માનવામાં આવે છે. સ્નાન પછી મૌની અમાવસ્યા પર દાન કરવું અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે.
શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલું દાન 100 યજ્ઞોના બરાબર પુણ્યફળ આપે છે. મૌની અમાવસ્યા આત્મચિંતન અને સેવાનો પર્વ છે. મૌન, સ્નાન, દાન અને પિતૃસ્મરણના માધ્યમથી આ દિવસ જાતકોને જીવનને શુદ્ધ કરવા અને આધ્યાત્મિક ઉન્નતિની દિશામાં આગળ વધવાનો અવસર આપે છે. મૌની અમાવસ્યા પર શ્રદ્ધા, નિયમ અને ભક્તિ સાથે કરવામાં આવેલા પુણ્યકર્મ ના માત્ર પિતરોને મોક્ષ પ્રદાન કરે છે, પરંતુ સાધકના જીવનમાં પણ શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક પ્રકાશનો સંચાર કરે છે. મિત્રો, ચાલો હવે વાત કરીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓની જેના પર ભગવાન શનિદેવની કૃપા થવાની છે. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની અપાર કૃપા દૃષ્ટિ બની રહેશે, જેનાથી તમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા ઈચ્છે છે અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વ્યાપારી છે તેમને વ્યાપારમાં વધુ મુનાફો થવાની સંભાવના બની રહી છે. આપ તમારા તમામ કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા પર બની રહી છે, જેનાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. આગલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારા રૂકેલા કાર્યો હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમને જણાવી દઈએ કે જે પણ કાર્ય તમે શરૂ કરવા ઈચ્છો છો તે કાર્યોમાં તમને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે જ તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનક ધન લાભ પ્રાપ્તિની તમારી માટે સંભાવના બની રહી છે. સાથે જ જો આપ નવું વાહન અથવા મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય જ સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સમય હવે તમારા પૂર્ણતઃ પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો આવવાનો છે.
ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમે જે મહેનત કરી છે તેનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. તમારા રૂકેલા કાર્યો હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો સાથે મેળજોળ વધશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મેષ રાશિવાળા લોકોને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા તમામ કાર્યો પૂરા થશે. હવે સફળતાપૂર્વક તમારા કાર્યો પૂરા થતા જશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. તમે દિવસ દુગણી રાત ચોગણી તરક્કી કરશો અને તમારા જીવનમાં આગળ વધશો. તમે તમારી સફળતાઓના હવે ઝંડા ગાળશો, જેને દુનિયા તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, ના માત્ર તમને ધન લાભ થશે, પરંતુ તમારા વ્યાપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. તેના ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જુએ છે તેમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ મુનાફો થશે. ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમને મળવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે જ તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે જ જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો આ યોજના પણ તેમની અવશ્ય જ સફળ થશે. ભગવાન શનિદેવની તમારા પર કૃપાદૃષ્ટિ બની રહી છે. તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શનિદેવ હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાની પ્રાપ્તિ કરાવશે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ તમારા માટે સમય હવે ખૂબ જ શ્રેષ્ઠ થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ન માત્ર માન સન્માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ તારીફ પણ કરવામાં આવશે. તેના ઉપરાંત તમને તમારા જીવનમાં એવા નવા અવસર મળવાના છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ થશે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે, તેની સાથે જ તમને ખૂબ ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે, ત્યારે બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ હવે તમને ચારેય તરફથી લાભ જ લાભ મળવાનો છે.
ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તેની સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનું માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારા જીવનમાં હશે ખુશીઓ જ ખુશીઓ. સાથે જ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો આ યોજના પણ તેમની અવશ્ય જ સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ સિંહ રાશિવાળાઓ હવે તમને મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કહેવું ખોટું નહીં, સિંહ રાશિવાળાઓ મા લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણતઃ પક્ષમાં રહેવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે ધનુરાશિ. ધનુરાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ કે જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થવાનું છે, જેનાથી તમારી ખુશીઓનો ઠેકાણો નહીં રહે. તમને જણાવી દઈએ કે તમારા રૂકેલા કાર્યો ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમયસર પૂરા થશે. તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમારા ઉપર ભગવાન શનિદેવની અસીમ કૃપા બની રહી છે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા ધન સંબંધિત તમામ જે પરેશાનીઓ હતી તે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે. ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધનુરાશિવાળાઓ તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન શનિ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ તમે જે અત્યાર સુધી મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. સાથે જ જે પણ તમારા રૂકેલા કાર્યો છે તે કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં લાભ મળશે. તેમનો વ્યાપાર દિવસ દુગણો રાત ચોગણી તરક્કી કરશે. તેમને ચારેય તરફથી હવે લાભ જ લાભ મળશે. કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ચારેય તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે.
ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી પણ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારું કોઈ પૈસો રોકાયેલ છે તો તે પૈસો પણ તમને જલ્દી જ પરત મળશે. સાથે જ તમારા વ્યાપારમાં જે પણ રૂકાવટો આવી રહી છે તે રૂકાવટો ખતમ થશે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર કુંભ રાશિવાળાઓ બની રહી છે. સમય તમારા માટે પૂર્ણતઃ પક્ષમાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ના દો. આગલી રાશિ છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમને આવનારા સમયમાં હવે આવક અને નોકરીમાં પદોન્નતિ મળશે. વ્યાપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમામ અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંતિ વ આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા તમામ કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને તેમાં એક ધન લાભ પ્રાપ્તિના પણ તમારા માટે અનેક યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારા જીવનમાં હશે ખુશીઓ જ ખુશીઓ. સાથે જ જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો આ યોજના તેમની અવશ્ય જ સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું પણ સુખ મિથુન રાશિવાળાઓ હવે તમને મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કહેવું ખોટું નહીં, મિથુન રાશિવાળાઓ, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણતઃ પક્ષમાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ન દો. મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય. આપ સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો અને વિડીયોને લાઇક તથા શેર જરૂર કરો. ધન્યવાદ મિત્રો, જય શનિદેવ.